વાત કરીએ જૂનાગઢમાં જર્જરિત ઇમારત ધરાશાયી થઈ છે. બુકર ફળિયામાં બે માળની ઇમારત ધરાશાયી થઈ. ઇમારતો કાટમાળ પડતા વાહનને નુકસાન થયું છે. મનપા માત્ર નોટિસ આપી સંતોષ માને છે. જૂનાગઢમાં જર્જરિત ઇમારત ધરાશાયી થઈ છે. બુકર ફળિયામાં બે માળની આ ઇમારત કે જે ધરાશાયી થઈ છે, પહેલેથી તે જર્જરિત હતી. આ બાબતને લઈને સૂચના પણ આપવામાં આવી હતી, તેમ છતાં પણ ઇમારત પાડવામાં નહોતી આવી. ઇમારતનો કાટમાળ પડતા વાહનોને પણ નુકસાન થયું છે. મનપા માત્ર નોટિસ આપી અને સંતોષ માન્યો છે. અનેક એવી બિલ્ડિંગ જૂનાગઢમાં કે જે પહેલા પણ ધરાશાયી થઈ ચૂકી છે, તેના અનુભવ પરથી હજી પણ માત્ર નોટિસ આપવામાં આવે છે. તાત્કાલિક ધોરણ પર સ્ટ્રિક્ટલી કોઈ કામ કરવામાં નથી આવતું, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. નજીક પાર્ક કરેલા વાહનો જેમાં નુકસાન થયું. વધુ માહિતી સાથે સંવાદદાતા કેતન અમારી સાથે જૂનાગઢથી જોડાયા છે. જી કેતન, શું માહિતી? જે રીતે ઇમારત ધરાશાયી થઈ, વાહનોને નુકસાન?
ચોક્કસ કે આજે ઇમારત ધરાશાયી થઈ છે તે જર્જરિત હાલતમાંથી પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા તેને નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ જે મહાનગરપાલિકાની જે પદ્ધતિ છે તે મુજબ તે નોટિસ આપીને સંતોષ માની લે છે, ત્યારબાદ તેની કોઈ સામે કાર્યવાહી કરવાની નથી. મોટી જાનહાની થઈ હોત જો અગર આ બિલ્ડિંગ નીચે કે આસપાસમાં કોઈ જેટલા લોકો રહે છે તેને પણ જીવનું જોખમ રહેતું હતું, પરંતુ નોટિસ મારે હોવાને કારણે જે છે તે અત્યારના જે જાનહાની બચી ગઈ છે. તેમ છતાં પણ જે વાહનો ત્યાં પાર્ક કરવામાં હતા તે બે રિક્ષા અને એક કાર જે છે તે નીચે દબાઈ ગયા છે, તેને બહાર કાઢવાની કામગીરી હાલ તો શરૂ છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.